નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આ ચોરના પેટનાઓ વર્ષોથી આ ધંધો કરતા આવ્યા છે અને હજુ પણ આ ભૂલ્યા નથી. આ આટલી વખત સોશિયલ મીડિયાની અંદર એમનો ભાંડો ફૂટે છે, જનતા સમક્ષ એમનો ભાંડો ફૂટે છે, છતાંય આ લોકો સુધરતા નથી. તો કોણ છે એ લોકો? રાશન કાર્ડની દુકાન ઉપર અનાજ ચોરી કરતા આ રાશન માફિયાઓ વીસ કિલો આપવાને બદલે દસ દસ કિલો કેમ આપે છે? ત્યારે ફરી એક વખત આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ ત્યાં જઈ અને એમની પૂછતાછ કરી. જનતા ઊભી છે, લોકો રાશન લેવા માટે ઊભા છે, એમની પૂછતાછ કરી કે ભાઈ તમને કેટલું રાશન આપે છે? હવે એક મહિલા છે એવું કહે છે કે ભાઈ અમને દસ કિલો આપે છે. હવે જ્યારે એમનું રાશન કાર્ડ જોયું ત્યારે એ મહિલા વીસ કિલોની કેપેસિટી ધરાવે એટલા રાશન કાર્ડમાં એમના નામ હતા, તો પછી આ લોકો દસ કિલો કેમ આપે છે? ત્યારે શું થયું છે? આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પહોંચ્યા છે અને આ ચોરના પેટનાનો ભાંડો ફોડ્યો છે. જો કેવી રીતે એમને પણ પરસેવો વળી ગયો. જ્યારે ભાંડો ફૂટે છે ને ત્યારે આ ખોટા અને ચોર જે છે ને એ લોકોને આવા જ પરસેવા વળે છે. જુઓ તમે એક વખત.
આ તમે કઈ ઘઉં નથી લીધા.
તમારે વીસ કિલો આવે, તમે કેમ દસ કિલો લઈને વહી જાવ છો? નથી આપતા?
અરે ઘેઉ નથી લીધા એમ કહું ને.
હા, તું શું કામ નથી આપતો?
મેં તો લઈ લો, લો બેન, અહીંયા આવો.
ના, લઈ લો, અમે આવીએ ત્યારે તારે કહેવાનું છે લઈ લો.
હા, તો પછી તો પછી એ એ તો લે આપે ને, તો તમે તો આવીને એમાં એક કરો છો.
નહીં તો તારે આપવાનું છે ને.
તમે ઘઉં
તું દસ કિલો ચોખા આપીને પૂરું કરી દેજો.
ઘઉં આપું છું.
એ ભાઈ, તમે એમ કહો છો ઈ કે તો અમે આપીએ, બરાબર? તો કે છે તો અહીંયા આવીને બધાય તો બધાને પૂરું આપતા તો નથી.
કેમ હમણાં પેલાનો ફોન આવ્યો તો નથી આપતા?
કોઈને આવ્યું કોઈ ચોખા એક પાતા એક અઠવાડિયે કરતા હતા.
હમણાં પેલા બેન નો ફોન આવ્યો તો આપણને ફોન આવ્યો, મને વાત કરે ત્યારે તે આપ્યા ને.
તમે જો તમારું કાર્ડ પરમ દિવસે નવું છે, જોઈ લેવાનું.
મારે બે કિલો થઈ ગયા.
આ બેન ને કેમ બે કિલો મોરસ આપી?
ખાંડ લીધી, મેં તો ના પાડી. ઘેઉ ઘેઉ ચોખા, ઘેઉ ચોખા લઈ લો.
ખાંડ ક્યાં આવે છે તારે? ખાંડ શું કામ આપે છે?
તમે તો એ જ કરે છે તો પછી એ આવે
પણ તું ખાંડ શું કામે રાખે છે? ખાંડ આવે તારે સરકારમાંથી તો શું કામ રાખે ખાંડ? તને ગયા મહિને વેચ પાડી ત્યારે કીધું તું ખાંડ નથી રાખવાની.
તો તમે નહીં લેવાનું, ઘેઉ ચોખા લઈ લેવાનું.
ના, પણ તું ખાંડ રાખે શું કામ?
અરે પણ નહીં લેવાની વાત જ ક્યાં આવે?
અહીંયા આવો, અહીંયા આવો.
તમારે આપવાની જ ન હોય, રાખવાની જ ન હોય.
ખાંડ શું કામ રાખે ભાઈ તું? આ ખાંડ આવે સરકારમાંથી? આ જો, અહીં બતાવો.
બીપીએલ કાર્ડ નહીં આવે, આ માટે રાખવી પડે.
આ જો,
આ માસીનું બીપીએલ કાર્ડ છે.
લાવ તારા જથ્થાની વિગત લાવ. કેટલી ખાંડ આવી, કેટલા ચોખા, એના જથ્થાની વિગત લાવ.
જથ્થાની વિગત કોઈ દી હોતી જ નથી તમારી પાસે.
લાવ ને, લાવ તારો જથ્થો લાવ, કેટલો આવ્યો એ બતાવો.
ઘેઉ ચોખા નો આવ્યું
બધો જે જથ્થો આવ્યો છે બધું આવ્યું છે ને? જથ્થા સિવાય પડ્યું એ બે નંબરનું છે.
કોનું?
આ ખાંડ આવી છે જથ્થામાં?
અરે બીપીએલ ની ખાંડ ની ચોક ની ખાંડ છે.
જથ્થાનું વિગત લાઈને ભાઈ, તું બીજી વાત તો કરતો.
એમાં ઘેઉ આવશે બસ નિતેશભાઈ લઈને.
લાવ તું લાવ.
તો તમે હું ઘેઉ ચોખા આપું બેન? લઈ લો. અઢાર ઘઉં છે. હા, પંદર ઘઉં દસ ચોખા આપી દો.
મારો ફોન છે કોણ?
એમ નહીં, ખાતર લેવા
અરે આપે છે ને બેન એ.
આ તો તમે નાખો ને આમાં, ઈ બેન લેવા જાય.
તો એ બેન મેં એને કીધું, એ બેનને થોડી કીધું. આ
ભાઈ, મને આ
લઈ લો બેન એમ કહો છો.
બેનને કીધું છે.
જથ્થાની વિગત આપતું, જથ્થાની વિગત આપ.
એ બધું આવે છે જથ્થાની વિગત લઈને.
ક્યાંથી આવે છે?
દિનેશભાઈ, એ દિનેશભાઈ એ દિનેશભાઈ પાસેથી લઈને આવશે હમણાં.
ક્યાંથી આવે છે?
એ
તો એ અહીંયા રાખવાની કે લઈને આવવાની?
ફોન કરો દિનેશભાઈ, દિનેશભાઈ ફોન કરો, દિનેશભાઈ ફોન
અહીંયા ઉંદરા ખાઈ જાય.
ફોન કર દિનેશભાઈને.
કરો.
હું ફોન કરી દઉં.
દર વખતે ખોટું બોલો, કોનો હાથ છે તમારી ઉપર?
દર વખતે ખોટું બોલતો, શરમ છે કે નહીં?
જથ્થો નતો, ગોળી નતો લગાવવાનો હુકમ કર્યો.
તો કેટલા દિવસથી દુકાન બંધ હતી?
આરા બવડા પેટ છે તમારા, ભરોસા નથી.
કેટલા દિવસથી દુકાન બંધ હતી?
બંધ હતી, ઉપર જ આગળથી બંધ હતું.
બધાયનું અનાજ ખાઈ ખાઈ.
કેમ બંધ હતું?
એ ચાર્જમાં આપેલી પરમ દિવસે જ અહીંયા બાજુ પાછળની વાળી દુકાનમાં, અહીંયા અહીંયા સ્થળ ઉપર જ વેચાણ છે.
કોને ચાર્જમાં આપેલી? તો તું કેમ છો અત્યારે અહીંયા ચાર્જમાં આપી દો? ના ના, કોને ચાર્જમાં આપી છે?
સ્થળ ઉપર પાછળની વાળી દુકાન કઈ હમણાં એકસો છત્રીસ માં આપેલી પાછળની દુકાન.
પેલા કોની પાસે હતી, અત્યારે કોને આપી? હા તો તું હતો, તું તો ઈ નહીં જ છો.
તો અમે સ્થળ ઉપર જ વેચાણ છે.
સ્થળ ઉપર વેચાણ છે તો કેમ આ ખાંડ અહીં આવી? કેમ આ બેનને આ બેનને કેમ ખાલી ખાંડ જ આપી?
ખાંડ તો બીપીએલ બીપીએલ ખાંડ નહીં, હું તો ના પાડી, ઘેઉં ચોખા લઈ લો એ ખબર છે.
તારું પ્રિન્ટર ક્યાં છે?
બીપીએલ વાળાને તો તમે એમ કહો છો
હા
બિલ ક્યાં છે?
બીપીએલ વાળાને
તારું
હા
ખાંડ આવે, બરાબર છે?
કમ્પ્યુટર ક્યાં છે?
એમનું બીપીએલ છે તો એને ખાંડ આપી, બીજું અનાજ કેમ
અંગૂઠા વગર કેમ આપે છે?
અરે
ખાય?
કેમ અંગૂઠા વગર અનાજ આપે છે?
અંગૂઠા જ નથી બંધ, હુકમ જ નહીં આવી જોવા માટે.
તો શું કામે તું આપે છે? ગયા વખતે આ ખાંડ ક્યાંથી આવી?
તો ગ્રાહક એટલે અહીંયા લાઈન લાગે તો પછી શું કરીએ?
ખાંડ ક્યાંથી આવી? ઓલા બેનને ફોન કરો, ફોન કરો બેનને.
ગ્રાહક લાઈન લાગે તો, ગ્રાહકની લાઈન લાગે શું કરે? આપવું પડે ગ્રાહકને.
મામલતદાર મામ ગ્રાહકની લાઈન લાગે ખાંડ આપવાની છે તારે, કેમ બેન કરવાની?
હું તો ના પાડી, નહીં આપવાનું, તો તો પડી રહી તો અમારે અમે અમે
તો તું શું કામ લાવે છે અહીંયા? કોઈ બીજા મૂકી જાય છે અહીંયા?
અરે
બહારથી મૂકી જાય છે?
બીપીએલ વાળાને આપવા બી પડે.
કરિયાણું ભરી નાખ્યું એક ફેરા આ લોકો હાથ હોય તો.
બહારથી મૂકી જાય છે? લાવ તું જથ્થાની વિગત લાવ, કેટલી ખાંડ આવી મને બતાય.
કોનું બીપીએલ નું સ્ટોક નું ખાંડ નો મોકલે છે.
જથ્થાની વિગત લાવ ને. કાલે ટેમ્પા ભરાઈને અહીંથી માલ ગયો ક્યાં ગયો?
કયો ટેમ્પો ભરાયું?
હા, અહીંથી ટેમ્પા ભરાઈને માલ ગયો ક્યાં ગયો?
કા ટેમ્પો ભરાયું? કઈ કા કા ટેમ્પો બતાવ્યું?
ખાલી લાવ ને જથ્થાની વિગત લાવ, હમણાં બધી ખબર પડી જાય.
તો ટેમ્પો કાં ભરાયું? ખોટું એમ જ બોલો છો, ટેમ્પો ભરાયું.
તું વિગત લાવ જથ્થાની, જથ્થાની વિગત લાવ અને ફોન કરો પેલા મામલતદારને.
અમે અમે ખોટું જ બોલીએ છીએ, તમે સાચા છો ને?
હા હા,
ભગવાન માફ નહીં કરે આવું લોકોનું અનાજ ખાઈ ખાઈને. કોણ હતા?
પંદર કિલો દસ ચોખા આપે કોઈ નથી.
કોણ કોણ છે તમારી માથે એટલા બધા? બોલાવો તો, કોનો હાથ છે એટલો બધો?
ફોન તમારો ક્યાં? ફોન ક્યાં તમારો? લાઈવ ચાલુ છે? તમારો ફોન લાવો.
ભગવાનનો તો ડર રાખો.
ચલો બેનને ફોન કરો, મામલતદારને.
નંબર છે મોટો.
નંબર આમાં કાઢવો પડશે, કાઢી લો.
બાબુ ઓલું ચાલુ, ઓલું ચાલુ.
દર મહિને શરમ શરમ નથી તમને? દર મહિને રેડ પાડી ગાડીમાં ઓલું લેતા લેતા હો અમને આવો ગાડીમાં એક કાગળ પીડ્યું છે આગળ ડેશબોર્ડ ઉપર. હા હા હા, ભાઈની ગાડીમાં લાવ જથ્થાની વિગત લાવ ને. શું છે?
તમારી પાસે વિગત ન હોય તો તમે દુકાન ખોલો છો હું કામ? અહીંયા હું કામ બેહો છો?
એ ઘઉં ચોખા એવા છે બે.
ઘઉં ચોખા આવ્યા છે. દર વખતે તમે એમ કહો ફલાણો ભાઈ લઈને આવશે, પુષ્પો ભાઈ લઈને આવશે.
હું આવ્યું લાવ ને વિગત, એટલે હમણાં થઈ જાય બધું.
આગળ કોનું કાર્ડ છે?
તો મોરસ પાછી આપી દો. છ કિલો ઘઉં ચાર ચોખા લઈ લો.
અરે પણ બીપીએલ માં વરસ આપો છો, પાછું કેમ લ્યો છો? કયો છો ને બીપીએલ?
બીપીએલ એપીએલ નું કાર્ડ છે, બીપીએલ વાળાની મોરસ છે એમ કીધું.
ભૂલ તમારી છે ને, ભૂલ તમારી છે ને.
બીપીએલ વાળાની મોરસ છે. હલો, ઓ ઉનકો પેલો કટે ગયો ઉનકો જતો ઇકો યો હો જો ઓ ચલન ચલન ઓ વિપુલભાઈ પાછા છે તો હા
લઈ જાજો એક નાખી. અરે.
નવ કિલો ઘઉં છ કિલો ચોખા. શેઠીભાઈ તમે તો છેલ્લે તમે કેવું બાર બાર ફર્યા ફર્યા કરો?
કેમ હવે ઘઉં આપે છે? ચોખા નથી આપતો હોય?
ચોખા માંગ, ચોખા એ તો માંગે તો
એ ક્યાં માંગ્યું? એમણે ક્યાં કઈ માંગ્યું? તોય તો ઘઉં આપવા માંડ્યો. પહેલા તો નતો આપતો.
કે મેં તો ઘેઉં ચોખા કેવું છું, ઘરાક જ કે મારે નથી જોતા,
ના ના, પણ આ બેને ક્યાં કઈ માંગ્યું? તોય કેમ કે હું ચોખા આપવાનું કહ્યું?
ઘેઉં ચોખા નથી જોતા.
ઘઉં ચોખા આપો તો જોતા જ હોય ને.
હા તો બસ મોબાઈલ નંબર બોલો બેન.
હા, આપો તો જોતા જ હોય એમ કે છે.
હા તો એમ જ બોલશે, તો જયારે તમે ઉભા રહ્યો ને ત્યારે તો એમ જ બોલે.
હા તો અમે ન હોય તો તને શું તકલીફ થાય છે દેવામાં?
તો અમે તો આપીએ જ છે, એ લોકો
તો આપે છે તો કેમ અમે
એમને
એને
આવી તે આપે છે?
આપવાનું નહીં ને, જે હોય એ આપી દેવાનું છે.
સાંભળો ભાઈ, એવું નિયમમાં લખ્યું છે કે જે માંગે એ જ આપવાનું હે કે મળવા પાત્ર હોય એ આપવાનું હોય?
મળવા પાત્ર જ આપીએ છે બેન.
હા તો મળવા પાત્ર તારે સામેથી આપવાનું હોય ને.
તો કેમ તો એકલા ચોખા એકલા ચોખા કેમ આપો છો?
આ છે ને, આ જો આ એક વર્ષ પહેલા અહીંયા આવીને આપણે ફરિયાદ કરેલી તેર નવ ચોવીસે. અહીંયા ગેરકાયદેસર અનાજનો જથ્થો હતો અને આને સાડા ચાર લાખનો દંડ કર્યો હતો. આની કોર્ટમાં આ મેટર ચાલી અને આ ભાઈ એવું કીધું કે અહીંયા અમારે ત્યાં કોઈ ખોટો ગેરકાયદેસર જથ્થો નહોતો અને અપીલમાં ગયા.
લો તમે લો ને.
કલેક્ટરે આને સાડા ચાર લાખનો દંડ કર્યો છે, હજી ભર્યો નથી. ગયા મહિને રેડ પાડી ત્યારે ગેરકાયદેસર ખાંડ હતી, લોકોને અનાજ ઓછું આપતા હતા, ગર્ભવતી બહેનોને ધક્કા ખવડાવતા હતા, ત્રીજા ચોથા ધક્કે અનાજ આપ્યું, એ ઓછું આપ્યું. અત્યારે હાલમાં લોકોને અનાજ ઓછું આપી રહ્યા છે. આ બેનને બે કિલો જ ખાંડ આપી, કોઈ કોઈને દસ કિલો ચોખા આપીને નિકાલી લે છે.
દસ કિલો આવે જેટલા જ આપશે, પંદર કિલો ઘઉં દસ કિલો ચોખા જ જે આવે એ જ આપશે.
વીસ કિલો અનાજ આપવાની જગ્યાએ દસ કિલો ચોખા આપીને રવાના કરે છે. આ લોકોને કોઈ શરમ જ નથી. ગયા મહિને રેડ પાડી હતી, આ એક મહિના પછી પાછી અહીંયા આવે છે તો એની જ પરિસ્થિતિ. નથી કમ્પ્યુટર, નથી પ્રિન્ટર, નથી કોઈને બિલ આપતા, અનાજ ઓછું આપે છે. આ લોકોને કોનો હાથ છે ખબર નથી પડતી. કઈ રીતે આ લોકો તંત્ર આમાં ગયા મહિને ફરિયાદ કરી, ડીએસઓ ને જઈને ફરિયાદ કરી હતી, છતાં એની એ પરિસ્થિતિ છે.
કાલે
આ લોકો શું કરે છે સમજમાં નથી આવતું. ફોન કરો, લાવો અહીંયા.
હું તમે કેમ ઉભા છો? નવ કિલો ઘઉં છ કિલો ચોખા આપો. લો માસી, છ કિલો ઘઉં ચાર કિલો ચોખા આપો.
ગાંધીનગર સુધી સેટિંગ લાગે છે એટલે આને કોઈ કઈ ફરક નથી પડતો.
હમણાં થોડો
હું એમ કરવામાં નથી, અમે એમ કહું, બે વાર એમ કહું, તું પાળ્યું માર.
કાપતા નહીં દેવું કાંઈ ન લાગે.
પાળ્યું તો નહીં મારતો. ગામના યાર્ડમાં જઈને મારશો. ક્યાં ગયું તારે જોવાનું? ક્યાં ગયું?
એમ નહીં, આ કોને પૂછે છે? ભાઈ તું કોને પૂછે છે? બોર્ડ કાંઈ ગયું એમ?
નમસ્કાર બેન.
તમને નથી પૂછતો તો હું કેવું છું?
હલો બેન, તમે તો એમ કહો છો ચાર્જ આપવાનો બાકી છે ને અહીંયા તો આવડો અનાજ આપે છે.
ક્યાં ગયું? તારે દાદા કરું કઈ પૂરી કરતો
એકસો ત્રેવીસ વિતરણ કરવાની, પણ એ તો અડધું જ આપે છે લોકોને. આ એકસો છત્રીસ વાળા માણસ તો એ જ છે જે પેલા બેસતું હતું એ જ.
યાર્ડ વાલે કઈ લઈ ગયો હોય તો
એ બધા એકના એક જ છે, બધા એકના એક જ છે
પેલું ફિંગર નું મશીન નથી અહીંયા આ છે.
બેન. અહીંયા નથી કમ્પ્યુટર, નથી પ્રિન્ટર, નથી બિલ આપતા.
ક્યાં છે?
દસ કિલો ચોખા આપીને રવાના કરે, વીસ કિલો અનાજ આપવાનું હોય.
તારે ઢીકે ગયું બે મહિના તમે પહેલી વાર રેડ પાડી હતી.
અને ખાંડના બોરા અહીં પડ્યા છે, કોઈને બે
તમને કઈ ઓછું આપ્યું છે?
અત્યારે આવી આપ્યું છો.
કિલો. હા હા, સાંભળો સાંભળો, વાત કર.
હું તમારા પેલા ને એટલું જ આપ્યું હતું. હા, હલો, હા, અભિષેક બોલું છું.
આ સ્પીકરમાં વાત કર.
હલો હલો, હું
વિડીયો ઉતાર લે ને.
હા, બંધ બંધ ભારત.
હા, તારે તો ક્યાં કઈ છે નાવાની તો.
તારે ક્યાં કઈ છે?
અરે મગર મારી વાત સાંભળો તો એક માટે તો ખોલી છે.
લોકો ભલે ને અંદર, તારે ક્યાં કઈ છે?
અરે હજી અંગૂઠાથી ચાલુ થયું.
પણ તો શું કામ લોકોને અનાજ ઓછું આપે છે?
હા હા,
અમે આવે ત્યારે જ પૂરું આપવાનું.
અરે મગર હલો હલો, અરે મગા એને પેલો એક હજી અંગૂઠો કામ મૂક્યો છે તો ત્યાં સુધી વેચાણ નહીં કરવાનું, એમ નથી કરવાનું. બંધ કરી દઉં હમણાં. તમે એ જ કહો તો બંધ કરી દઉં. મારે વચ્ચે ના પડે વેચાણ.
કોઈ ફોન નહીં કાપતો.
તમે વાત
હલો હલો, તારે દુકાનમાં એન્ટર નથી થવાનું. શું કામ આવ્યો અહીંયા?
અરે વેચાણ કરો, એકસો ચાર્જ જ નહીં આપ્યું મને.
તને ના પાડી છે, શું કામ કોઈ આવ્યો?
પણ મને થોડ કે ના પાડી કોઈ.
મામલતદાર એમ કહે છે કે તારે નથી એન્ટર થવાનું.
અરે કોણ કોણ ના પાડી મને? એમાં કાં ના પાડી?
હલો મેડમ, દર મહિને અહીંની આ પરિસ્થિતિ છે. દર મહિને દર મહિને આ લોકો લોકોને અનાજ ઓછું આપે છે, ખોટું કરે છે.
વિજયભાઈ, હા વિજયભાઈ.
હલો, બધી દુકાનમાં આ પરિસ્થિતિ છે બેન, બધી દુકાનમાં આ પરિસ્થિતિ છે. એક વર્ષ પહેલા સાડા ચાર લાખનો દંડ કર્યો છે, હજુ ભર્યો નથી. ગયા મહિને તમને આ જે મેટર કીધી હતી, તમે જે ચાર્જ બીજાને આપ્યો છતાં માણસ એનો જ છે અહીંયા, અને પાછું અત્યારે એમ જ અનાજ ઓછું આપે છે.
તમે ના પાડી છે તો આ કેમ અહીંયા છે? પણ હું તમને એ જ કહું છું કે અમે દર મહિને અમારે અહીંયા આવીને બેસવાનું, આ જવાબદારી કોની છે? પણ નપટો હોય એને પેનલ્ટી ફટકારો, દંડ મારો અને એને બંધ કરો, એનું લાયસન્સ સસ્પેન્ડ કરો.
તમને નો ગાંઠે મેડમ બહુ કહેવાય નકશો છે.
તમને જો તમને નો આ લોકો ગાંઠતા હોય તો બીજા સામાન્ય માણસને હું આ લોકો કરવાના? હા હા બોલો.
અમને તો ખબર છે નકશો છે.
હા હા હા
ક્યાં પૂરું આપે છે?
હા આની પાસે છે ને આ એક દુકાન નથી, બીજી ઘણી દુકાન છે આ વિસ્તારમાં, બધે આ જ ચાલે છે બેન. આ એક દુકાન નથી આની પાસે.
આ જેટલી ખટકની દુકાન છે ને બધી આવી છે.
પ્રિયંકા પ્રિયંકા પેલેસ છે ને ત્યાંય આની છે, અહીંયા લક્ષ્મણનગર ખાડી પુલ પાસે છે ત્યાંય આની જ છે. બધા એકના એક છે અને બધે આ જ ચાલે છે. અમે દરેક જગ્યાએ જઈને આ રીતે રેડ પાડી કહેતા હોય, બોલો, દરેક જગ્યાએ આ ચાલે છે બેન. આ લોકોને કોઈનો ડર નથી. હા આવો આવો, હા હા આવો, અમે અહીં ઉભા રહીએ કે પણ કેટલી વારમાં આવશો તમે? કઈ વાંધો નહીં. ના ના બેન, એટલે અમારે ઉભું રહેવું કે જતું રહેવું અમને ખબર પડે. આવો. હા
અધિકારી એમ કે આ માણસ નકશો છે. વિચાર તો કરો.
કેમ છે? નીલ જોગાણી હું.
ભાજપના ધારાસભ્ય એક અહીંયા રોકાવા
આપી દો અનાજ બેન તમને પૂરો.
છ
બેન
નથી આવતો.
કિલો છ કિલો ઘઉં આપ્યા, ચાર કિલો
આવો,
અહીં આવો.
અરે આગળ આવો ને.
શું નામ બેન તમારું? મંજુલા બેનને અમે આવ્યા ત્યારે બે કિલો ખાંડ આપીને રવાના કરી દીધા હતા. અમે આવ્યા એટલે હવે છ કિલો ચોખા આપ્યા, ચાર કિલો ઘઉં, ચાર કિલો ચોખા આપ્યા અને છ કિલો ઘઉં આપ્યા.
ચાર કિલો ચોખા.
બે નામ છે એટલે એમને પાંચ કિલોના હિસાબે દસ કિલો અનાજ મળે. પહેલા એમને ખાલી માત્ર બે કિલો ખાંડ આપીને રવાના કરી દીધા હતા. દરેક જે અહીંયા ગ્રાહક આવે છે એને આ રીતે અડધું અડધું અનાજ આપીને રવાના, કોઈને વીસ કિલો મળતું હોય તો દસ કિલો ચોખા આપીને રવાના કરી દે. ગયા મહિને રેડ પાડી હતી, લોકોને અનાજ ઓછું આપતા હતા. એક ગર્ભવતી બેનને ત્રણ ત્રણ ચાર ચાર ધક્કા ખાધા ત્યારે અનાજ આપ્યું હતું. અંદર કાંઈ ગેરકાયદેસર ખાંડનો જથ્થો હતો અને આનું લાયસન્સ સસ્પેન્ડ કર્યું છે, બીજાને ચાર્જ આપ્યો છે, છતાં માણસ એનો જ છે અહીંયા અને પાછી એની જ અહીંયા રામાયણ ચાલુ છે. હમણાં ડેપ્યુટી મામલતદારને ફોન કર્યો છે, અહીંયા આવે છે. એમણે પણ કીધું કે આ માણસ નકટો છે, શરમ નથી આને, વારંવાર આની ઉપર કાર્યવાહી કરે છતાં આના આ એના એ જ કામ કરે છે. એટલે હમણાં આવે છે અહીંયા, જોઈએ શું કાર્યવાહી કરે છે.
એને દંડ ફટકાર્યો છે એ પણ નથી થતો.
લા બેન,
અહીંયા કોઈ વિગત નથી લખેલી, કેટલો જથ્થો આપવાનો છે, કેટલો મળવા પાત્ર છે, એ કાંઈ લખ્યું નથી.
આગળ આવે તમને પૂછે ને, જેટલું આપે એટલું કહેવાનું છે, ઓછું આપે તો ઓછું જ કહેવાનું છે.
એમની પાસે જથ્થાની વિગત માંગી તો એ વિગત પણ નથી આપતો.
લાવ તારી વિગત તો લાવ જથ્થાની.
બરાબર, ઓછું આપે તો ઓછું જ કહેવાનું છે, તમને આપતા હોય એ જ કહેજો.